નમસ્કાર મિત્રો, વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 10 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. અને તમે કોઈ પણ વાહનની જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે બાઇક જોઈ રહ્યા છો તે મનોજભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. Hero Splendor silver colour. વિડીયોમાં તમે બાઇકની કન્ડિશન જોઈ શકો છો. બાઇકમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. 54,000 કિલોમીટર ફરેલું બાઇક છે. બાઇકના મોડલ 2015 16. બાઇકનું મોડલ 2015 16, 54,299 કિમી ફરેલું હીરો સ્પ્લેન્ડર બાઇક. બાઇકમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. GJ 13 passing, 3938 number. બાઇકની કિંમતની વાત કરવામાં આવે તો 36,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ બાઇક તમને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. બાઇકના માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મનોજભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. કોઈ પણ મિત્રને બાઇક ખરીદવું હોય તો મનોજભાઈનો કોન્ટેક્ટ કરી ત્યારબાદ ત્યાં જવું. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.